સૌથી પહેલાં પહેલું આપણે જો નોંધતા હોઈએ તો બહુ સારી વસ્તુ છે, ના નોંધતા હોઈએ તો કોઈ ચિંતા જ નથી. પણ પહેલો પાઠ ભગવાને ભણાવ્યો કે પરંપરાના નામે કંઈ પણ વસ્તુનું તૂત ચલાવી ન લેવાય. કહે છે ઇન્દ્રનો યાગ કરવો એનું વિધાન ક્યાંય છે નહીં, તો તમે આ યજ્ઞ લાવ્યા ક્યાંથી? એમ તો ઘણા બધા એવા મનોરથો આપણે ત્યાં બધા કરતા હોય છે, ક્યાં વિધાન છે ખબર નથી, પણ બસ કહી સુની ચલી આતી હે. જમનાજીમાં પણ બધા અમુક મનોરથ કરે છે, આ છેડેથી પેલે છેડે સુધી. શું લઈ જાય છે? હે, શું? ઘણી બધી આવી વસ્તુ જે આપણે આંધળે બહેરું કૂટતા આવ્યા છે, એના ઉપર ભગવાને અહીંયા ટકોર કરી છે. ભગવાને કહ્યું છે શાસ્ત્રમાં વિધાન હોય તે થાય, નહીતર નહીં. એક આશ્રમ હતો, એ સંત રોજ સત્સંગ કરાવે. એક વખત શિષ્યને ચાદર ઓઢાડી અને પોતે વિદાય થયા, સમાધિ લીધી. ત્યારે આપણે સામાન્ય ગ્રહસ્થ જીવો માણસો જ્યારે જાય તો બાર દિવસ આપણે બધું કરતા હોય છે, વિધિ કરીએ, શ્રાદ્ધ, પિંડ, તર્પણ, દાન, પુણ્ય, ખાટલો, આ તે બધું ઘણું બધું જે પરિપાટીમાં ચાલ્યું આવતું હોય તે બધું કરીએ. સંન્યાસીઓમાં સોળસી થાય, તો સોળમા દિવસે સોળસી થાય એ દિવસે જે મહંત હતા એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ થયો. એમાં બધાએ નક્કી કર્યું કે ગુરુજી જે નિત્યક્રમ કરતા હતા એને પાળવો એ આપણી સાચી શ્રદ્ધાંજલિ હશે.
બીજે દિવસથી ક્રમ શરૂ થયો, બધા ભેગા થયા, નક્કી કર્યું કે સાંજે જે ગુરુજી સત્સંગ કરાવતા હતા તો એ વખતે બધાએ ભેગા થવું, સત્સંગ કરવો. સત્સંગ શરૂ કરવા ગયા ત્યારે નવા જે મહંત હતા, જેને ગુરુજી ચાદર ઓઢાડીને ગયા હતા, એને યાદ આવ્યું. એ કહે કે પહેલા બિલાડીને બાંધો, એને કટોરામાં દૂધ આપો, પછી સત્સંગની શરૂઆત થાય. ઘણા લોકો નવા હતા, એ લોકોને વિચાર થયો કે આવું તો કેવું, આખા આશ્રમમાં ક્યાંય કોઈ બિલાડી ન મળે. બધા ગોતીને થાક્યા. આજુબાજુ અડોશ પડોશમાં બધે ગોતી આવ્યા અને છેવટે એક ઘરમાં બિલાડી ઘૂસવા જતી હતી, ત્યાં પકડી લીધી અને લઈ આવ્યા અને બાંધી અને એને કટોરામાં દૂધ આપ્યું. પછી સત્સંગની શરૂઆત થઈ. તો નવા જે આવેલા જે હતા ને એને આશ્ચર્ય થયું કે આવો તો કેવો ગુરુજીનો નિયમ કે પહેલા બિલાડીને બાંધવાની અને પછી સત્સંગની શરૂઆત થાય. એમ આપણે ગાઈએ છીએ ને, કરારવિંદે ન પદારવિંદ. નવા આવેલો માણસ તમારી જેમ થોડોક આજના સમયનો હશે, વૈજ્ઞાનિક, એણે ઊંડાણમાં જઈને તપાસ કરી તો ખબર પડી કે એમાં ઘટના એવી હતી કે એક વખત અકસ્માતે, એક્સિડેન્ટલી સત્સંગ શરૂ કરવા જતા હતા ગુરુજી, અને એ વખતે બિલાડી આવી અને બિલાડી એમના પગ સાથે પોતાનું શરીર ઘસવા લાગી. ગુરુજીને થયું સહેજ હાથ ફેરવી લઉં તો હમણાં જતી રહેશે. હાથ ફેરવ્યો તો વધારે હોળમાં ઘૂસવા ગઈ. પગ સાથે શરીર ઘસ્યા કરે, ચેન ન ઉડે. જેટલી વાર ધકેલે પાછી આવે, ધકેલે પાછી આવે, ધકેલે પાછી આવે. વિચાર કર્યો કે હવે શું કરશું?
તો ગુરુજી કહે કે એક કામ કરો, આ થાંભલા સાથે બિલાડીને બાંધી દો, એટલે આપણા સત્સંગમાં ખલેલ ના પડે. અને પાસે કટોરામાં દૂધ મૂકી દો એટલે એ પીધે રાખે, ત્યાં સુધી આપણો સત્સંગ ચાલે રાખે. આ એક દિવસનો બિલાડીનો ક્રમ હોત તો તો સમજ્યા, પણ બિલાડીએ આ ક્રમ ક્યાં સુધી ચાલુ રાખ્યો? સોળ વર્ષ વીતી ગયા. હવે સોળ વર્ષ સુધી આવો ક્રમ ચાલે એટલે શું થઈ ગયું? તો કે આ તો પરિપાટી છે. જેમ આપણે નથી આમ લગ્નમાં ઘણી બધી વસ્તુ પેલા માટલા એ કરવા જાય. હવે એ પહેલાંના વખતમાં પરિસ્થિતિ જુદી હતી, અત્યારે પરિસ્થિતિ જુદી છે. તો પણ લગ્નના પહેલાં બધી વિધિ થાય, એમાં પેલું માટલા એ કરવા શું કે એને પંડિતજી? હે, ચાકુ. એ અમે સામાજિક પ્રાણી નહીં ને, એટલે આવડે નહીં આવું તમારે જેમ બધું, એટલે પૂછવું પડે. પૂછે એટલે તમારે સમજી જવાનું. પણ ભગવાન કૃષ્ણનો અહીંયા આગ્રહ એવો છે કે પરંપરા લૌકિક નહીં, વૈદિક હોવી જોઈએ. ઇન્દ્રનો યાગ કર્યો પણ એનું વેદમાં વિધાન છે? તો કે ના. વેદમાં કોનું વિધાન છે? તો કે યજ્ઞો વૈ વિષ્ણુ, યજ્ઞો વૈ વિષ્ણુ, ભગવાન વિષ્ણુના યજ્ઞનું વિધાન છે, બાકી કંઈ વિધાન નથી. આપણે તો ભલભલું આપણને જે કરવાના કયા છે એમાંના યજ્ઞ કરીએ છીએ. ષટકર્મ આપણને જે કરવાનું બતાવ્યું ગ્રહસ્થ તરીકે, તો એ ષટકર્મ આપણે કરીએ છીએ ખરા. બ્રહ્મ યજ્ઞ, તર્પણ, આ તે બધું, સંધ્યા, એ આપણે કરીએ છીએ. એ બધું જરૂરી છે. જાણતા જાણતા આપણાથી કેટલા બધા જીવ હિંસા, ભૂત હિંસા બધું થતું હોય છે, એના પ્રાયશ્ચિત રૂપે આપણે ષટકર્મ કરતા હોઈએ છીએ. એ ષટકર્મ કરવાથી પ્રાયશ્ચિત થાય છે અને પાપમાંથી મુક્તિ થાય છે. પણ એ ષટકર્મ આપણે કરીએ છીએ ના. બોલો ગોવર્ધનનાથ કી.